નમસ્કાર, આજે આપણે એનએમએમએસમાં ચોરસમાં ચોરસ કેવી રીતે ગણવા તે સમજીશું. તો સૌથી પહેલાં આપણે બે બાય બેના ચોરસ વિશે વાત કરીશું. તો અહીંયા મેં આકૃતિ દોરી છે, બે બાય બેનો ચોરસ છે. તો જો આવા ચોરસમાં ચોરસ ગણવા હોય તો ખૂબ જ ઇઝી છે. તમારે સૌથી પહેલાં અહીંયા નંબર આપી દેજો, આડી હરોળમાં નંબર આપી દો, ઊભા હરોળમાં નંબર આપી દો. લાસ્ટ નંબર કયો આવ્યો છે? બે. તો બેનો વર્ગ વત્તા એકનો વર્ગ, તો બેનો વર્ગ ચાર વત્તા એક એટલે કે પાંચ. તો બે બાય બેના જો ચોરસ હોય એ તો એમાં પાંચ કુલ ચોરસ બને. હવે આપણે બે બાય બેનો ચોરસ છે પણ થોડીક વિશિષ્ટ આકૃતિ જોઈએ. તો તમારે કંઈ જ નથી કરવાનું, સૌથી પહેલાં આ મોટા ચોરસના ચોરસ ગણી દો. તો એ કેટલો છે? તો બે બાય બેનો. તો બે બાય બેમાં કેટલા ચોરસ થાય? પાંચ ચોરસ. મોટા ચોરસના પાંચ ચોરસ. અને એ જ રીતે તમે અહીંયા નાનો ચોરસ પણ જોઈ શકો છો, એમાં પણ બે બાય બેનો છે એટલે એના પણ પાંચ ચોરસ બને. તો આપણા કુલ ચોરસ કેટલા બનશે? તો કુલ દસ ચોરસ બને. જો પહેલાં તમારે મોટા ચોરસ પણ જોઈ લેવાનો, એમાં કેટલો છે? તો બે બાય બેનો. તો બે બાય બેનો આપણે અહીંયા ઉપર જ ગણ્યો, કેટલા ચોરસ બને છે? પાંચ. અને અંદર નાનો છે એના પણ કેટલા બને છે? એ પણ બે બાય બેનો છે એટલે પાંચ. એટલે કુલ પાંચ વત્તા પાંચ એટલે કુલ દસ ચોરસ બને. હવે આપણે એક ત્રીજી આકૃતિ જોઈએ તો અહીંયા ત્રણ ચોરસ આપ્યા છે અને એ પણ ત્રણે ત્રણ બે બાય બેના છે. તો અહીંયા સૌથી પહેલાં આપણે એને ખબર છે કે નાના ચોરસના કેટલા ચોરસ બનશે? પાંચ. એનાથી થોડા મોટા ચોરસના પણ પાંચ ચોરસ કુલ બનશે અને આના પણ પાંચ. તો આપણા કુલ ચોરસ બનશે પંદર ચોરસ. હવે આપણે બે બાય બેના ચોરસની વિશિષ્ટ આકૃતિ જોઈએ. તો અહીંયા મેં એક વિશિષ્ટ આકૃતિ દોરી છે. તો પહેલાં અહીંયા તમારે જોવાનું છે કે કેવો ચોરસ છે. તો આ ચોરસ છે બે બાય બેનો. તો આપણને ખબર છે કે બે બાય બેના ચોરસમાં કેટલા ચોરસ બને છે? પાંચ ચોરસ બને છે. એટલે કે આ ચોરસમાં પાંચ ચોરસ બને છે. હવે આપણે અહીંયા જોવાનું છે કે આના સિવાય કોઈ ચોરસ બને છે ખરો? તો જુઓ, અહીંયા તમે ધ્યાનથી જોશો તો અહીંયા એક ચોરસ આ પણ બને છે, એટલે પાંચ વત્તા એક એટલે કુલ છ ચોરસ બને છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ એક ચોરસ જે છે એ ઉપર બને છે, એટલે એને આપણે ગણવાનો છે. અને મિત્રો, આવા દાખલા જે છે એ એક્ઝામમાં પૂછાતા હોય છે, એટલે આપણે ખૂબ ધ્યાનથી દાખલો ગણવાનો છે. હવે આપણે બે બાય બેના ચોરસની એક વિશિષ્ટ આકૃતિ જોઈએ. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે આ બે બાય બેનો ચોરસ છે. એ જ રીતે આ પણ બે બાય બેનો ચોરસ છે. આપણે બધા જ જાણીએ છીએ કે બે બાય બેનો ચોરસ હોય તો કેટલા ચોરસ બને? તો આમાં પાંચ ચોરસ બનશે. એ જ રીતે આ પણ બે બાય બેનો ચોરસ છે, તો એમાં કેટલા ચોરસ બને? તો પાંચ ચોરસ બને છે. પણ એટલે આપણને ખબર છે કે પાંચ વત્તા પાંચ થાય છે, પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ જે ચોરસ છે એ આમાં પણ ગણાય છે અને આમાં પણ ગણાય છે, એટલે આપણે એક ચોરસ બાદ કરવો પડે. એટલે કુલ કેટલા ચોરસ બનશે? તો નવ. પાંચ વત્તા પાંચ એટલે દસમાંથી એક બાદ કરો તો નવ ચોરસ કુલ બને છે. તો આ આકૃતિમાં આપણે ધ્યાન રાખવાનું છે કે એક ચોરસ આમાં પણ ગણાઈ ગયો છે, આમાં પણ ગણાઈ ગયો છે, એટલે આપણે ધ્યાનથી એને બાદ કરવો પડશે. હવે આપણે બે બાય બેના ચોરસની બીજી વિશિષ્ટ આકૃતિ જોઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બે બાય બેનો ચોરસ છે. એ જ રીતે આ પણ બે બાય બેનો ચોરસ છે અને એ જ રીતે આ પણ બે બાય બેનો ચોરસ છે. તો અહીંયા આપણને ખબર છે કે ભાઈ આ ચોરસના કેટલા ચોરસ બનશે? પાંચ, કારણ કે બે બાય બેનો ચોરસ હોય તો કુલ ચોરસ પાંચ બને. આના પણ કેટલા બનશે? તો પાંચ ચોરસ બનશે અને આ બે બાય બેના ચોરસના પણ પાંચ ચોરસ બને છે. પણ હવે તમારે શું જોવાનું છે કે કોઈ ચોરસ બંનેમાં આવે છે? તો અહીંયા તમે જુઓ, આ આમાં પણ ગણાય છે અને આ ચોરસમાં પણ ગણાય છે, અને એવી જ રીતે એક ચોરસ આ છે જે આ ચોરસમાં પણ ગણાય છે અને આ ચોરસમાં પણ ગણાય છે. તો આપણે કેટલા ચોરસ બાદ કરવા પડશે? તો પાંચ વત્તા પાંચ વત્તા પાંચમાંથી, એટલે કે પંદરમાંથી આપણે બે ચોરસ બાદ કરવા પડે, એટલે કે તેર ચોરસ આપણને આમાં તેર ચોરસ મળે. હજુ પણ આપણે એક બે બાય બેના ચોરસની વિશિષ્ટ આકૃતિ જોઈએ. તો અહીંયા મેં કેટલાક ચોરસ દોરેલા છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ બે બાય બેના ચોરસ છે. ઓકે, પણ આપણને ખબર છે કે બે બાય બેના ચોરસમાં કુલ ચોરસ કેટલા બને? પાંચ. આમાં પણ કેટલા બનશે? પાંચ. આમાં પણ કેટલા બનશે? પાંચ. અને આમાં પણ કેટલા બનશે? પાંચ. એવા કેટલા ચોરસ છે? એક, બે, ત્રણ, ચાર, એટલે કે ચાર ચોરસ છે અને એ પણ બે બાય બેના. એટલે આપણને ખબર છે કે આટલા ચોરસ એટલે કે વીસ ચોરસ બને છે. પણ હવે તમારે શું જોવાનું છે કે કોઈ ચોરસ બંનેમાં છે ખરો? તો જુઓ, આ ચોરસ આમાં પણ છે, આમાં પણ છે.
એ જ રીતે આ ચોરસ આ ચોરસમાં પણ ગણાય છે, આમાં પણ ગણાય છે. અને એવી જ રીતે આ ચોરસ આ ચોરસમાં પણ ગણાય છે અને આમાં પણ ગણાય છે. એટલે કેટલા ચોરસ રિપીટ થાય છે? ત્રણ. તો એને કરી દો બાદ, તો કુલ ચોરસ કેટલા બનશે? સત્તર ચોરસ બને છે. હજુ પણ આપણે એક વિશિષ્ટ આકૃતિ જોઈએ બે બાય બેના ચોરસની. તો અહીંયા મેં બે બાય બેના ચોરસ દોરેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ પણ બે બાય બેનો છે અને આ ચોરસ જે છે એ પણ બે બાય બેનો છે. તો આપણે જાણીએ છીએ તેમ બે બાય બેના ચોરસમાં કુલ ચોરસ કેટલા બને છે? પાંચ. તો આ પણ બે બાય બેનો ચોરસ છે, એટલે આમાં પણ કુલ ચોરસ કેટલા બનશે? પાંચ. પણ અહીંયા જુઓ, અહીંયા કોઈ ચોરસ રિપીટ તો થતો જ નથી કે બંનેમાં હોય એવો તો છે જ નહીં, એટલે આના પાંચ ચોરસ, આના પાંચ ચોરસ. પણ મિત્રો, હજુ તમારે ધ્યાનપૂર્વક જોશો તો અહીંયા એક ચોરસ તમને આ પણ દેખાય છે, એટલે અહીંયા એક બીજો ચોરસ છે, એટલે આ ચોરસમાં છ ચોરસ બને છે, એટલે આપણા કુલ ચોરસ બને છે અગિયાર ચોરસ. તો આ પ્રકારના દાખલા એનએમએમએસના પેપરમાં પૂછાતા હોય છે અને ગણવા ખૂબ જ સરળ. હજુ પણ આપણે બે બાય બેના ચોરસની એક વિશિષ્ટ આકૃતિ જોઈશું. તો અહીંયા પણ આ બે બાય બેનો ચોરસ છે, આ પણ બે બાય બેનો ચોરસ છે, આ પણ બે બાય બેનો ચોરસ છે અને આ પણ બે બાય બેનો ચોરસ છે. તો આપણને ખબર છે કે બે બાય બેનો ચોરસ આવે એટલે પાંચ ચોરસ બને. તો આ પણ બે બાય બેનો છે, એટલે એમાં પણ કેટલા બનશે? પાંચ. આમાં પણ કેટલા બનશે? પાંચ. અને આમાં પણ કેટલા બનશે? પાંચ ચોરસ બનશે. પણ અહીંયા આ બંને ચોરસમાં તમે જુઓ તો તમે ધ્યાનથી જોશો તો તમને એક ચોરસ વધારાનો દેખાય છે, એટલે અહીંયા એક ચોરસ વધારાનો થયો અને અહીંયા પણ એક ચોરસ આપણને દેખાય છે વધારાનો. એટલે આપણે કુલ ચોરસ ગણીશું તો પાંચ પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા એક વત્તા એક, એટલે કે કુલ બાવીસ ચોરસ બને.